જો આ હુકારા ભૂખ ભેગા કર્યા હવે તો જોવો તો કેટલી હુકારાની અસર આમાં. જો આ આ સફેદ સારિયું આવી ગયું છે. જો હુકારાની માંડ માંડ લપ મટાડી તો આમાં જો આ સારિયું આવી ગયું સફેદ થોડું. તો જો જીરું આ પ્રમાણેનું થઈ ગયું છે, મોટું ધડસા જેવું થઈ ગયું, જોઈ લ્યો તમે. હજી આની અંદર આપણે એક પણ દવાનો રાઉન્ડ માર્યો નહીં આવડો. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે જો આ જીરાનું ખેતર છે, આખું સાતક વીઘાનું ખેતર છે અને આની અંદર આપણે દવાનો પહેલો રાઉન્ડ મારવાનો હોય. આવડું મોટું જીરું થઈ ગયું છે પણ હજી મેં એકય દવાનો રાઉન્ડ માર્યો નથી. એટલે પહેલાં તમને હું જીરું બતાવી દઉં, જીરું કેવડું કેવડું થયું છે નહીં. તો જુઓ જીરું આ પ્રમાણેનું થઈ ગયું છે, મોટું ધડસા જેવું થઈ ગયું, જોઈ લ્યો તમે. હજી આની અંદર આપણે એક પણ દવાનો રાઉન્ડ માર્યો નહીં, આવડું આવડું જીરું થઈ ગયું છે તોય જોવો તમે જીરું જબર મોટું થઈ ગયું છે. અને સારું કહેવાય કે હજી એક પણ દવાનો રાઉન્ડ નહીં માર્યો, કુણેપનો કે કોઈ પ્રકારનો દવાનો રાઉન્ડ ન માર્યો. એટલે આટલા સેજ પ્રમાણમાં જો પીરું પડી ગયું છે જીરું, એટલે આમાં કુણેપની દવાની ફૂલ જરૂર છે. એટલે આપણે આની અંદર રાઉન્ડ દવાનો પેલો મારવાનો છે અને બીજું ખેતર હું તમને બતાવું એની અંદર આપણે દવા મારવાની છે. તો આ ખેતર અંદર પહેલાં આપણે કઈ કઈ દવા મારવાની હું તમને બતાવી દઉં અને પછી આપણે જો આને કાં હોય ખેતર એ હું તમને બતાવું. તો એ ખેતર જો અહીંયા પણ છે. તો આ જો ખેતર છે નવક વીઘાનું ખેતર છે, જોઈ લ્યો આ રહ્યું નહીં, આ ખેતર નવ વીઘા ઉપરનું ખેતર છે અને આની અંદર તો આપણે ત્રીજો દવાનો રાઉન્ડ મારવાનો છે. એટલે આમાં જો વરી હરી આવી જઈ છે, ખેત મોગરા બેસી ગયા જીરા અંદર અને જીરું મોટું થઈ ગયું છે. એટલે આમાંય અલગ દવા રાઉન્ડ મારવાનો છે, અલગ દવા છાંટવાની છે. અને ઓલું ખેતર છે આનકા જો આ રહ્યું ઈ એની અંદર અલગ દવાનો રાઉન્ડ મારવાનો છે. એટલે બે ખેતર અંદર આજે દવા છાંટવાની છે અને હુકારાની અસર છે હું તમને આગળ બ્લોગમાં બતાવીશ, તો તમે બ્લોગ છેલ્લે સુધી જોતા રહીજો. તો જે સાત વીઘાનું ખેતર છે એની અંદર પેલો જ રાઉન્ડ મારવાનો, એમાં કઈ કઈ દવા આપણે છે ને છંટકાવ કરવાનો હોય તો હું તમને બતાવી દઉં. તો જો એક આ છે અઢીસો ગ્રામનું પેકેટ સીએમ પ્રાઇડ અને બીજી છે આ ચીલી ચમચમ મારે એ. તો આ બંને દવાનો પેલો રાઉન્ડ મારવાનો છે, બે પંપ ચાલુ કરવાના છે અને પાણી આપણે જો અહીંયાથી ભરવાનું છે, કુંડી એક ભરી છે અને એક ટીપણું પીરું છે. એ એક પંપ મારે લેવાનો છે અને એક આપણા વિશાલને લેવાનો છે. તો તમે બ્લોગ જોતા રહીજો. પહેલાં આપણે સાત વીઘામાં છાંટી દઈ અને પછી જઈ નવ વીઘામાં. તો નવ વીઘા અંદર આપણે બીજી દવા મારવાની છે અને આમાં આ બે દવા મારવાની, કેમ કે આ પેલો જ રાઉન્ડ છે. તો પંપ ભરી અને કરી નાખ્યું દવા છાંટવાનું ચાલુ. બે પંપ એ ગીરા છે ચાલુ જો. અને જીરું કંઈક આ પ્રમાણેનું છે, જીરામાં હજી સુધી કાંઈ વાંધો નહીં. અને આવડું મોટું જીરુમાં હજી એકે ફેરું દવાનો રાઉન્ડ નહીં માર્યો, એટલે સારું કહેવાય કે હજી કાંઈ રોગ બોગ આવ્યો જ નહીં આમાં. અને હુકારાનું એક જગ્યાએ એક છોડવાનું લક્ષણ નહીં.
એટલે જીરું આમ તો જોવા જઈએ તો સારામાં સારું જ કહેવાય. તો આ ખેતર અંદર છે ને દવા છાંટી જાય. જો આ છેલ્લો પંપ હાલે, નવમો પંપ, એટલે સાત વીઘાના ખેતરમાં કુલ નવ પંપ થઈ ગયા દવાના. હવે આમાં દવા છાંટી જાય અને પછી હવે આપણે આનકાના ખેતર રહ્યું ઓયડી વહી, એમાં દવા છાંટવા જવાનું છે. તો હાલો એની અંદર કઈ કઈ દવા છાંટવાની છે એ હું તમને બતાવી દઉં અને તમે વ્લોગ જોતા રહીજો. આ રહ્યો એ પંપ, છેલ્લો જ પંપ છે, જો આવું પતી ગઈ દવા છાંટવાનું. તો આ ખેતર અંદર કઈ આપણે નવ વીઘાનું રહ્યું એમાં કઈ કઈ દવા છાંટવાની તો બતાવી દઉં. તો બે તો એ જ દવા છે. તો જો એક આ છે સીએમ પ્રાઇડ છે, આ સીએમ પ્રાઇડ છે, પછી બીજી છે આમાં આ ચીલી રહી જ છે, આ ચીલી, આ તો બે આપણે આ આ દવા રહી બને એ આમાં છાંટી છે. અને બીજી જો આ આ ઓલું ધોરિયું કે સારિયું આવે ને એના માટેની દવા છે આ રહી, આ છે ક્રોમા પ્લસ. એટલે આ બે દવા વધારે નાખવાની છે ને આ ઓલું ડાયથન પાવડર છે, જો તમને બતાવી દઉં તો આ રહ્યો, આ એ ડાયથન પાવડર છે. એટલે આપણે આ બે જ દવા વધારે છાંટવાની છે એમાં, કારણ કે આની અંદર વરિયાળી બેહવાનું ચાલુ થઈ ગયું છે. તો એ ખેતર અંદર આપણે દવા છાંટી નાખીએ છીએ. સવારે ચાલુ કર્યું હતું, સાત વીઘાનું એમાં નવ પંપ થયા છે. આ છેલ્લો પંપ છાંટીને આવે વિશાલભાઈ. તો હાલો કરી નાખીએ ઓલા અંદર દવા છાંટવાનું ચાલુ. એનું આપણે જો આવું મિશ્રણ બનાવી અને છાંટવાનું, જો આવું રગડું, આવું રગડું આમાં ભેરવી બધી દવા અને પછી પંપ ભરવાનું કરવાનું છે ચાલુ, પછી પંપ ભરી. તો આ બધાને મિશ્રણથી જો આવું રગડું બને, જો આવું ઘાટું કામ, એટલે આવું રગડું બનાવી નાખી ચારે ચાર દવાથી ભેગી કરી અને મિશ્રણ બનાવી અને પંપ ભરવાનું કરી નાખી ચાલુ. અને એક હારે જો હવે ત્રણ પંપ ચાલુ કરવાના છે. તો હાલો હવે કરવું ચાલુ દવા છાંટવાનું, તમે વ્લોગ જોતા રહીજો. તો આ ખેતરમાં આપણે દવા છાંટવાનું કરી નાખ્યું ચાલુ અને તમને હું ધોરિયું બતાવું કેવું આવે જીરા અંદર. તો અહીંયા આપણે લક્ષણ છે એક છોડવા અંદર, તો જો આ પ્રમાણેનું આવે, આ રહ્યું ને આને ધોરિયું કહેવાય. છોડવો રહ્યો એ હાવ હાવ એટલે જો આવો ભૂરો થઈ જાય, ધોરો થઈ જાય. એટલે આ જો આ બે ત્રણ છોડિયા છોડવામાં એને ધોરિયાનું લક્ષણ છે, એટલે આ પ્રમાણેનું ધોરિયું આવે. એટલે એમાં આપણે ક્રોમા પ્લસ રહી એ દવા છાંટી છે. તો મેં તમને જે છોડવા બતાવ્યા ને એ પ્રમાણે એનું ધોરિયું હોય. અને આમાં જુઓ આવું જીરું છે, મોટું જીરું થઈ ગયું છે, એટલે આમાં આપણે ડાયથિન પાવડર દેવાનું ચાલુ કરી દીધો છે, કારણ કે આમાં વરિયાળી બેહવા માંડી છે અને એ પાવડર વરિયાળી બેહવે એટલે દેવાનો હોય, એટલે ડાયથિન પાવડર એ દેવાનું કરી નાખ્યું ચાલુ. ને આમાં જો જીરું થઈ ગયું મોટું એ માટે. અને આમાં કેટલા પંપ થાય છે હું તમને છેલ્લે જણાવી દઈશ, કારણ કે પંપ દવા છાંટી જાય પછી આપણને બધી ખબર પડી જાય છે. તો આપણે જીરા અંદર આમાં એને દવા છાંટી નાખીએ. કુલ કેટલા પંપ થયા છે? કુલ અગિયાર પંપ થઈ ગયા છે. અને આમાં એની માને હુકારાની થોડીક અસર થઈ એટલે આમ જો એકાદ બે પારિયામાં છે, તો જો આ કેટલી હુકારાની અસર છે આમાં. જો અહીંયા પણ જો આ જીરું બેહારી દીધું છે.
જો આ હુકારા ભૂખ ભેગા કર્યા હવે તો જોવો તો કેટલી હુકારાની અસર આમાં. જો આ અમુક અમુક છોડો બચી ગયા એટલામાં જે જો આ આ થોડાકમાં છે અને અહીંયા પણ છે, જો થોડાકમાં તમને બતાવી દઉં તો આમાં જો અહીંયા પણ છે, એટલામાં છે. તો હવે હુકારાએ તો ભૂખ ભેગા કર્યા અને હુકારાનું માંડ માંડ મીઠું તો એની માને હવે ઓલું સારિયું આવ્યું ધોરું, એ હું તમને બતાવી દઉં. હું તમને હે ને સફેદ સારિયાની અસર બતાવું તો જો અહીંયા પણ હે સફેદ સારિયું, જો આ પ્રમાણે એનું આવે, આ સફેદ સારિયું આવી ગયું છે. જો હુકારાની માંડ માંડ લપ મટાડી તો આમાં જો આ સારિયું આવી ગયું સફેદ થોડું, જો આ છોડવા હે ને ધોરા કરી નાખ્યા. એટલે આની તો આપણે અગાઉથી ને દવા નાખતા જ આવી, ક્રોમા પ્લસ રહી એ આ ધોરા સારિયાની દવા છે, એટલે આ તો અટકી જાય. બાકી હુકારો રહ્યો એ વામું પડી જાય અટકાવો, એટલે અટકી ગયો એ હુકારો થોડાકમાં હતો એકાદ બે પારીવારમાં એવું તો હાયલા રાખે. બાકી જેટલું આપણા નસીબમાં હોય એટલું થાય, બીજું તો હું. બાકી જો અહીંયા થોડાક છોડવા છે, ચાર પાંચ જેટલા છોડવા છે અહીંયા પણ સારિયાના, એમાં અસર છે. બાકી તો જીરું જોવામાં છે આવું પ્રમાણેનું, અને આમાં જીરામાં સારો એવો વિકાસ થઈ ગયો છે. પહેલાં એને ખારું હતું પણ હવે એમાંય પણ છોડવા દેખાવા માંડ્યા હતા, એટલે જો આ પ્રમાણેનું જીરું થઈ ગયું આમાં. એટલે આમાં કાંઈ પ્રોબ્લેમ છે નહીં એટલો બધો. થોડુંક સારિયાના છોડવા છે અને થોડો ઘણો હુકારો છે. તો આજ આપણે ટોટલ આ ખેતર અંદર વાંહે રહ્યું એમાં આપણે અગિયાર પપ છાંટ્યા અને ઓલું વીસ ઓલપાનું હતું સાત વીઘાનું, એમાં આપણે નવ પપ એટલે આજે વીસ પપ જેવી દવા છાંટી અને કાંઈક થોડીક ઓલી ધોરિયાની અસર હતી તો હવે એની તો આપણે ક્રોમા દવા છાંટી દીધી એટલે એ તો વહી જશે. અહીંયા પણ એ હું તમને બતાવી દઉં, જો હજી થોડીક એટલામાં હતી, જો આ રહી, જો આ છોડવામાં છે, એટલે આવી થોડી થોડી અસર છે. તો આપણે બે ખેતર અંદર દવા છાંટી દીધી, એકમાં નવ અને એકમાં દ અગિયાર, એટલે વીસ પંપ જેવી દવા થઈ ગઈ. અને હુકારો તો એ થોડાક પારિયામાં અને જો આ નવું આવ્યું છે સફેદ સારિયું કે જે ધોરિયું કહેતા હોય એ, હવે એ થોડાકમાં હે ચાર પાંચ છોડવા, ચાર પાંચ છોડવા મેં બે ત્રણ જગ્યાએ જોયું, પણ એનો તો કોઈ પ્રોબ્લેમ એને આપણે એની દવા દવા છાંટી દીધી, જે ક્રોમા પ્લસ એ સારિયાની દવા હતી એ છાંટી દીધી છે, એટલે એ તો બેસી જાય છે. સારિયાનું તો આપણે નિયંત્રણ કરી શકીએ, સારિયું છે પછી ઓલું કાળિયું કાર્યું આવી એ બધું એવા રોગને તો આપણે દવાથી નિયંત્રણ કરી શકીએ, પણ હવે આ હુકારો હુકારાને નિયંત્રણ કરવું વાહમું, એટલે હુકારો અટકી ગયો એટલે વાંધો એ નહીં આપણે બધા પડામાં, પણ એટલે કે હુકારો વાહમું પડી જાય. બાકી આ સારિયું કાર્યું એવો બધા રોગ આવ્યો જીરામાં એ તો અટકી જાય દવાથી, પણ આ હુકારો થોડોક વાહમું એ મારું કહેવાનું થાય. અને બસ આજનો આપણે બ્લોગ અહીંયા પૂરો કરી અને હવે ખેતરે ખેતરે થઈ ગયું અંધારું, હવે છે આપણી વાડીએ. તો આજનો બ્લોગ આપણે પૂરો કરી. બ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને બાકી બધાને જય માતાજીને, થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો.